શિયાળાની ઋતુ હૃદયના દર્દીઓ માટે ઘણી સમસ્યાઓ લઈને આવે છે. ઠંડા હવામાનમાં હાર્ટ એટેકના કેસમાં પણ વધારો થયો છે. કહેવાય છે કે ઠંડીમાં હૃદય સંબંધિત રોગનું જોખમ વધી જાય છે. તો ચાલો જાણીએ કે શું છે તેના કારણો અને સાથે તેનાથી બચવાના ઉપાય પણ જણાવીશું. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. શિયાળામાં હૃદયને આખા શરીરમાં ઓક્સિજન પંપ કરવા માટે બમણી મહેનત કરવી પડે છે. જો શરીરમાં ઓક્સિજન પૂરતું ન મળી આવે અને હૃદય યોગ્ય રીતે કામ ન કરે તો શિયાળામાં લોહીના ગંઠાવાનું અને સ્ટ્રોક કે પછી હાર્ટ એટેક આવવાની શક્યતા વધુ થઈ જાય છે. શિયાળામાં હાર્ટ એટેકનું જોખમ વધવાના મુખ્ય કારણોની જો વાત કરીએ તો ઠંડીના કારણે શરીર ગરમી જાળવી રાખવા માટે ચામડીની નીચેની રક્તવાહિનીઓને સંકોચે છે અને આનાથી બ્લડ પ્રેશર વધે છે, જેના કારણે હૃદય પર વધુ ભાર પડે છે. ઠંડીમાં લોહી થોડું જાડું થઈ શકે છે, જેનાથી લોહીના ગઠ્ઠા બનવાની શક્યતા વધી જાય છે અને આ ગઠ્ઠા હૃદય સુધી પહોંચતી ધમનીઓમાં અવરોધ પેદા કરી શકે છે અને હાર્ટ એટેક લાવી શકે છે. શિયાળામાં સૂર્યપ્રકાશ ઓછો મળે છે, જેના કારણે વિટામિન ડીનું સ્તર ઘટી શકે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ હોય છે. શિયાળામાં ફ્લૂ અને શ્વસન તંત્રના અન્ય ચેપ વધુ ફેલાય છે. આ ચેપ પણ હૃદય પર તાણ વધારી શકે છે. ઠંડીને કારણે લોકો કસરત ઓછી કરે છે અને બેઠાડું જીવનશૈલી અપનાવે છે, જે વજન વધારે છે અને હૃદયનું જોખમ વધારે છે. શિયાળામાં પ્રદૂષણનું સ્તર પણ વધે છે, જે શ્વાસ અને હૃદય બંને માટે હાનિકારક છે. તો આ તો થયા હાર્ટ એટેકના જોખમના કારણો, પણ તેનાથી બચવા શું કરવું એ પણ જાણી લો. ઠંડીથી પોતાને બચાવો, ગરમ કપડાં પહેરો, ખાસ કરીને તમારા માથા, કાન અને હાથને ઢાંકીને. દરરોજ 30 મિનિટ કસરત કરો. યોગ અને પ્રાણાયામ વધુ ફાયદાકારક રહેશે. ગરમ, પૌષ્ટિક અને ઓછું મીઠું ધરાવતો ખોરાક લો. તાજા ફળો, શાકભાજીનું સેવન વધારો. તમારા શરીરને પૂરતું વિટામિન ડી મળે તે માટે ઓછામાં ઓછા 15થી 20 મિનિટ તડકામાં વિતાવો. ધૂમ્રપાન અને દારૂ બંધ કરો. આ હૃદય રોગનું જોખમ વધારે છે, તેથી તેને ટાળો. શિયાળામાં તરસ ઓછી લાગે છે, પરંતુ હાઇડ્રેટેડ રહેવા માટે પાણી સતત પીતા રહો. તો આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.